જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Brezza જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza ગાડી વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળશે. આ Brezza વેચી દેવાની છે. મોડલ બે હજાર અઢારનું મોડલ, આઠમો મહિનો છે. મોડલ અઢારનું મોડલ, વન ઓનર ગાડી છે. ડીઝલ વેરિયન્ટમાં આ Brezza જોવા મળી રહેશે. આ Brezza સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Brezza ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ Brezza ખરીદવાની ઈચ્છા હોય, Brezza ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Brezza લઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કન્સલ્ટમાં કુકાવાવ તમને જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, બે હજાર અઢારનું મોડલ છે. Brezza જેડીઆઈ વર્ઝન છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને તેમના નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે Brezza ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત સાત લાખ પાંત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ Brezza ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Brezza ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, પેટી પેક એન્જિન, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન પણ સારી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચી દેવાની છે. કિંમત સાત લાખ પાંત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે Brezza ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે Brezza ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.